Welcome to Srisri food. આજે આપણે બનાવીશું ડુંગળીયું. આ ડુંગળીયું છે તે ખાસ કરીને વિન્ટરમાં બનાવાતું હોય છે. આ ડુંગળીયું છે તે મહેસાણા બાજુ વાડીઓમાં પ્રોગ્રામમાં ખાસ થતું હોય છે. મહેસાણાનું ડુંગળીયું બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ડુંગળી લીધેલી છે. ડુંગળી આ રીતે મીડિયમ સાઇઝની લેવાની છે અને 500 ગ્રામ ટામેટાં લીધા છે. આ બંનેનું માપ એક સરખું જ લીધેલું છે. 500 ગ્રામ ડુંગળી તો 500 ગ્રામ ટામેટાં લીધેલા છે. તેની સાથે જ આપણે 500 ગ્રામ લસણ લીધેલું છે. લસણને પણ આપણે આ રીતે સરસ ઝીણું કાપીને લીધેલું છે. ત્રણેયનું પ્રપોર્શન સરખું લેવું. હવે ડુંગળીને આપણે ઉપરથી અને નીચેથી કટ લગાવી દઈશું. આ રીતે કાપી લઈશું અને તેના ફોતરા નીકાળી લઈએ. આ વચ્ચેનો પાર્ટ હોય તે પણ આપણે નીકાળી લઈશું. આ રીતે ઉપરથી કટ લગાવી દઈશું. આખી ડુંગળીમાં કટ નથી લગાવવાના, આ રીતે થોડો કટ લગાવી દઈશું. તો આ જ રીતે આપણે બધી જ ડુંગળીને કાપીને તૈયાર કરવાની છે. તો કાપીને તૈયાર કરી લઈએ. હવે તમે જોઈ શકશો, આપણે બધી જ ડુંગળીને છાલ નીકાળી અને તેને કટ લગાવી દીધેલા છે. તો ડુંગળી તો આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એ જ રીતે આપણે ટામેટાને પણ કટ કરીને તૈયાર કરીશું. આ ટામેટાની આપણે પેસ્ટ બનાવવાની છે. તો તેના માટે જાર લઈશું, ટામેટાં કટ કરી લઈએ. તો આ જ રીતે આપણે ટામેટાની પેસ્ટ પણ રેડી કરી લઈએ. આ જ રીતે આપણે બધા જ ટમેટાની પેસ્ટ રેડી કરીશું. તો હવે આપણી ટામેટાની પ્યુરી તૈયાર છે. 500 ગ્રામ ટામેટામાંથી 1.5 વાટકો પ્યુરી બનેલી છે. એ જ માપથી હવે આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લઈશું. તો આપણે ટામેટાની સાથે લસણ લીધેલું છે. તો લસણ આપણે 2 વાટકા ભરીને લેવાનું છે. તો હવે તેની સાથે અડધો કપ ખમણેલું પનીર, અડધો કપ દહીં, અડધો કપ કાજુના ટુકડા, અડધો કપ સિંગદાણા. સિંગદાણાને આ રીતે શેકીને તેના ફોતરા નીકાળી લીધેલા છે. હવે તેને આપણે પીસી લેવાના છે. તેનો પાવડર બનાવી લઈશું. એક વાટકી પાપડી, જે ચણાના લોટની ફરસાણ તરીકે ખાવામાં આવે છે, તે લીધેલી છે. કોથમીર, લીંબુનો રસ લઈશું. લીંબુનો રસ અને ગોળ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે નાખવાનો રહેશે. સાંભાર મસાલો 1 ચમચી, 3 બાદિયાના ફૂલ, આ રીતે ફૂલ આવે છે તે લીધેલા છે. આદુ મરચાંની પેસ્ટ અને બાકી આપણે રૂટીન મસાલા લઈશું. તો આ જ રીતે આપણે માપ લીધેલું છે. આ વાટકાનું માપ સેમ જ છે. તો 1.5 વાટકો ટામેટાની પ્યુરી થઈ છે. તેની સામે આપણે 2 વાટકા લસણ લેવાનું છે. તો લસણને પણ આપણે સરસ કટ કરીને 2 વાટકા ભરી લીધેલા છે અને આ જ વાટકાના માપથી બધું જ માપ આપણે અડધું લીધેલું છે. તો હવે આપણે ડુંગળીયું બનાવવાની શરૂઆત કરીએ. હવે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર તેલ નાખીશું. આમાં તેલ વધારે હોય, આખી ડુંગળી તેલમાં સાંતળવાની હોય છે. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો ડુંગળીને આપણે તેલમાં સાંતળવા માટે મૂકી દઈશું. ડુંગળી સાંતળતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, ધીમા ગેસ પર નથી સાંતળવાની. આ ડુંગળી સાંતળવામાં 10થી 12 મિનિટ જેવો ટાઈમ લાગશે. ડુંગળીને આપણે એકદમ ફૂલ ગેસ પર સાંતળવાની છે. આપણે ગેસની ફ્લેમ છે તે ફાસ્ટ જ રાખવાની છે. ફૂલ ગેસ પર જ આપણે ડુંગળી સાંતળવાની છે, જ્યાં સુધી એકદમ ચડી ના જાય અને તે પિંક કલરની એકદમ સોફ્ટ ના થઈ જાય, તો તમે દબાવો તો તૂટી જાય, એ રીતની આપણે ડુંગળીને સાંતળવાની છે. જો આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા ડુંગળીને બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળી લઈશું. તો તમે જોઈ શકશો ડુંગળી સરસ ચંતળાઈ ગઈ છે. તો આ રીતે ડુંગળી છૂટી છૂટી થઈ જશે. હજુ આપણે થોડી ડુંગળીને ચડવા દઈશું, જેથી અંદરની ડુંગળી હોય તે પણ એકદમ સરસ રીતે બફાઈ જાય, શેકાઈ જાય. તો હજુ આપણે 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખીશું અને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા શેકી લઈએ. હવે આપણી ડુંગળી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે તેમાં નાખીશું બાદિયાના ફૂલ, સાથે જ આપણે આદુ મરચાંની પેસ્ટ પણ નાખીશું. આદુ મરચાં આપણે આખા લીધેલા હતા, તેની પેસ્ટ બનાવી લીધેલી છે, તે નાખી દઈએ. હવે ફરી બધું મિક્સ કરી લઈએ અને થોડી વાર માટે આદુ મરચાંની પેસ્ટને સાંતળી લઈશું. ડુંગળી જરાય બળી નથી, એકદમ સરસ રીતે ચડી ગઈ છે. આ રીતે સતત હલાવતા રહીએ. હવે તેની અંદર નાખીશું લીલું લસણ, જે આપણે કાપીને રાખેલું હતું. ફરી બધું જ મિક્સ કરતા ચડવા દઈએ. તેલનું માપ છે એ ખાસ આ પ્રમાણે લેવું, જેથી ડુંગળી સરસ સંતળાય એટલું આપણે તેલ લેવાનું છે. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે મસાલા કરી લઈએ. હળદર નાખીશું 1 ટીસ્પૂન. ફરી બધું મિક્સ કરી લઈએ. અત્યારે પણ આપણે ગેસ ફૂલ જ રાખવાનો છે. ફૂલ ગેસ પર જ બધું સાંતળીશું.
હવે બધું જ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે ટામેટાની પ્યુરી નાખીશું. દોઢ વાટકી જે પ્રમાણે લીધેલી છે. ડુંગળી તમે જ્યારે સાંતળશો એટલે આપણે આખી ડુંગળી ઉમેરી છે એટલે તેનું બહારનું પડ છે તે વધારે ડાર્ક થઈ જશે, એટલે અંદરનું પડ પણ કમ્પ્લીટલી સંતળાઈ જશે. તો હવે તમે જોઈ શકશો ટામેટાં એકદમ સરસ રીતે ચડી ગયા છે અને તેલ પણ બહાર આવી ગયું છે. હવે તેની અંદર નાખીશું અડધી વાટકી કાજુના ટુકડા, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન સાંભાર મસાલો. અત્યારે મેં સાંભાર મસાલો લીધેલો છે, તમે તેની જગ્યાએ આચાર મસાલો પણ લઈ શકો છો. હવે આપણે તીખાસ માટે લઈશું લાલ મરચું 1 ટેબલ સ્પૂન. હવે બધું જ મિક્સ કરી લઈએ. બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં નાખીશું સિંગદાણાનો ભૂકો, સાથે આપણે પાપડી પણ નાખીશું. પાપડીને આપણે હાથથી થોડો ભૂકો કરીને નાખીશું. પાપડી વધારે કે ઓછી કરી શકો છો. જો શાક વધારે તમારે લિક્વિડ જોઈએ તો પાપડીનો ભૂકો તમે થોડો ઓછો પણ નાખી શકો છો. હવે આપણે અડધો કપ દહીં નાખીશું. દહીં નાખ્યા બાદ તરત જ ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈશું અને દહીં નાખ્યા બાદ સતત હલાવતા પણ રહીશું. બધી જ સામગ્રી એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે પનીર નાખીશું, અડધો વાટકો. પનીરને પણ આપણે આ રીતે છીણીને જ લીધેલું છે. ગોળ અને લીંબુનો રસ છે તે એકદમ છેલ્લે જ ઉમેરવાનો છે. જ્યારે આપણે ગેસ બંધ કરવાના હોય એની જસ્ટ 2 મિનિટ પહેલાં જ ખાસ એકવાર ચેક કરી લેવાનું છે, ટેસ્ટ કરી લેવાનું છે અને ખાસ ડુંગળી અને બધી જ વસ્તુ ચડી જવી જોઈએ. ડુંગળીને ચડતા વાર લાગે છે. ડુંગળીને ચડતા 10થી 12 મિનિટ જેવો ટાઈમ લાગે છે. એના પછી તો બાકી ટામેટાની પ્યુરી અને લસણને ઉમેરીએ છીએ તો એ તો 2થી 3 મિનિટમાં જ સરસ સંતળાઈ જશે. બીજા બધા મસાલા તો તરત જ મિક્સ થઈ જશે. એટલે જ ડુંગળીયું બનાવતા વાર નથી લાગતી, પણ પહેલાં જ તમારી બધી જ તૈયારી હોય તો. આમાં પનીર ઓપ્શનલ છે, ના એડ કરવું હોય તો પણ ચાલે, પણ તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. દહીં નાખ્યા બાદ ગેસની ફ્લેમ સ્લો કરી દેવી, ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને દહીં ઉમેર્યા પછી તરત જ ગેસ એકદમ ધીમો કરી દેવાનો છે. હવે આપણે ગોળ ઉમેરીશું. ગોળ અને લીંબુ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. ફરી મિક્સ કરી અને 2 મિનિટ માટે ચડવા દઈશું.
હવે આપણું ડુંગળીયું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે કોથમીર નાખીશું. ફરી એકવાર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકશો, એકદમ સરસ રીતે બનીને તૈયાર છે ડુંગળીયું. તો ડુંગળીયાને આપણે નીચે ઉતારી લઈશું અને તેને સર્વ કરી દઈશું.
તો આ ડુંગળીયું છે એ તમે રોટલી સાથે, પરાઠા સાથે, બાજરીના રોટલા સાથે, જુવારના રોટલા સાથે સર્વ કરી શકો છો. પણ આ ડુંગળીયાનું બેસ્ટ કોમ્બિનેશન બાજરીના રોટલા સાથે જ છે શિયાળામાં. આની અંદર તમારે વધારે રસો રાખવો હોય તો તમે આમાં પાપડીનો ભૂકો થોડો ઓછો નાખી લિક્વિડ શાક પણ બનાવી શકો છો. તો તમે બાજરીના રોટલાને આ શાકમાં ચોળીને પણ ખાઈ શકો છો અને તે બહુ જ ખાવાની મજા આવે છે. અને ચોળીને ન ખાવું હોય તો પાપડી વધારે નાખવાની, તો તમે રોટલી સાથે, પરાઠા સાથે એ રીતે પણ ખાઈ શકો છો. આ ડુંગળીયું છે એ મહેસાણામાં વાડીઓમાં પ્રોગ્રામમાં ખાસ બનતું હોય છે. તો અહીં અમે બાજરીના રોટલા સાથે ડુંગળીયું સર્વ કર્યું છે. તો તમે પણ આ ડુંગળીયું તમારા ઘરે બનાવજો શિયાળામાં. તો ખાસ તમે ટ્રાય કરજો ડુંગળીયાની રેસીપી. તો આ શિયાળો પૂરો થતાં પહેલાં ખાસ બનાવજો આ ડુંગળીયાની રેસીપી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.